મહાદેવ, કેમ છો બધા? બધા મજામાં જ છે. તો કંઈ નહીં, નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે પપ્પાના, તો ના જવાનું છે ને એ આપણે વાડપડાનો વિડીયો આપણા ચેનલમાં આવી ગયો હોય, આવી ગયો આવી ગયો છે. ન જોયું તો જોઈ લો, LOK GAYAK GUJARAT, એમાં વિડીયો આવી ગયો છે ફૂલ, તો એમાંથી જોઈ લીજો. ને આપણે અત્યારે જવાનું છે વાડપડે, તો ત્યાં જઈએ આપણે. જો આ કલમ છે, આપણે ત્યાં જઈએ છીએ. તો ત્યાં જઈએ, ત્યાં સુધી બ્લોકમાં રહેજો. જો અહીંયા ફૂલઝરી છે, ફૂલઝરી છે. તો આ પાડી છે અહીંયા, આ કુંડો છે, અહીંયા છે કુંડો. ઢોરને પાણી પીવા માટે પાણી ભરવાનું આ વાવેથી આવે છે, કુંડો છે અહીંયા છે. કલમ કલમમાં હવે મોર આવવા બાંધી ગયો છે. જો મોર આવી ગયો છે, જો આ મોર આવી ગયો કલમમાં. આ વાછડી છે. તો અહીંયા ભરવાડની ભેહું હોય, ભરવાડની ભેહું છે. આ જો ભેહું માટે ખાણ છે. તો અહીંયા મજૂર શેરડી ઉડે આ વાડપડામાં. આ છે વાડ, વાડ મકાઈ ને છે ચણા છે. તમે વાડ જોઈ શકો, મસ્ત વાડ ઉગી ગયું છે.
નથી. હર હર મહાદેવ. આ બ્લોગ અહીં પૂરો કરીએ છીએ. બ્લોગ ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, શેર કરી દેજો. જય માતાજી.